આ મિત્રો ઉતરી ગયા vishalaa bridge, એ પછીના આ દ્રશ્યો છે, આને cadila bridge કહેવાય છે. આનું ડેવલપિંગ અત્યારે થઈ રહ્યું. મિત્રો નમસ્કાર, બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે તમને રિયાલિટી છે ને અમદાવાદના વિશાલા બ્રિજની બતાવવાની છે. એટલે કે વિશાલા એટલે મીન્સ કે shashtri bridge એવું નામ એનું આપેલું છે. શાસ્ત્રી બ્રિજની હું તમને રિયાલિટી બતાવવાનો છું. આ રિયાલિટી જોઈને તમને એમ થશે કે યાર આ ખરેખર અમદાવાદની પ્રજા છે ને પૈસા, એના ટેક્સના પૈસા પાણીમાં નાખી રહી છે. કારણ કે ચાર ચાર વર્ષ થઈ ગયા તેમ છતાં બ્રિજનું મરમ્મત નથી થતી. ચાર વર્ષથી વન સાઇડેડ બ્રિજ ચાલે છે. ગમે ત્યારે દુર્ઘટના સર્જાઈ શકે છે, કોઈ પણનો જીવ જઈ શકે છે, એક્સિડન્ટો પણ થાય છે ઘણા. સવારે પોલીસ હોય છે એ નોર્મલ ટ્રાફિક હેન્ડલ કરે ને પછી ગાયબ થઈ જાય છે. એટલે બ્રિજની તમને રિયાલિટી બતાવવાનું છે. વિડીયો જોજો એન્ડ સુધી અને તમે આ વિડીયોને બને એટલો શેર પણ કરજો. એટલે એન્ડ સુધી વિડીયો જુઓ ને કેવા કેવા ટ્રક પસાર થાય છે રાત્રે, એટલે કોની કટકી છે, કેમ ટ્રક પસાર થાય છે, તમને તમામ સવાલના જવાબ મળી જશે. આ વાસ્તવિકતા એટલે કારણ કે આ બ્રિજ પર હું રોજ અવર જવર કરું છું. આ બ્રિજ કેટલો અકસ્માત સંભવિત ઝોન છે એ હું તમને આજે દર્શાવવાનો છું. જો આ જયપુર, ઉદયપુર, મુંબઈ, સુરત, વડોદરા તમામ રસ્તાઓને જોડતો બ્રિજ છે. પરંતુ આ બ્રિજ પર કેટલી લોલમ લોલ ચાલે છે. છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમદાવાદની પ્રજા પરેશાન થાય છે, પરંતુ તંત્રને પેટનું પાણી નથી હાલતું. એવા દ્રશ્યો હું આપને આજે બતાવવાનો છું. આપણે એન્ટર થઈ ગયા છે વિશાલાથી. આ બ્રિજ કેટલો ખરાબ છે ને એના હું તમને પુરાવા બતાવીશ. અત્યારે હું જઈ રહ્યો છું મારી ગાડીની અંદર અને બિલકુલ સ્લોલી જ હું ચલાવી રહ્યો છું વીસ ત્રીસની સ્પીડ ઉપર, કારણ કે આપ દર્શકો માટે હું આ ખાસ વિડીયો બનાવી રહ્યો છું અને કેટલો એક્સિડન્ટ પ્રોન ઝોન છે અહીંયા આગળ એ હું તમને બતાવવાનો છું. પરંતુ અમદાવાદને પશ્ચિમથી પૂર્વમાં જોડવું હોય તો આ જ બ્રિજનો વધારે લોકો ઉપયોગ કરે છે. ઇવન કે તમામ હાઈવેઝ છે એ જોડવાનું પણ કામ આ બ્રિજ કરે છે. પરંતુ ત્રણ વર્ષથી, છેલ્લા ત્રણ તો હું ઓછા બોલી રહ્યો છું, આમ તો ચાર વર્ષથી લોકોને પરેશાની છે. amc હોય કે પછી લોકલ વહીવટી તંત્ર, તમામ લોકો આ બ્રિજનું વન સાઇડેડ સમારકામ કરવામાં બિલકુલ નિષ્ફળ રહ્યા છે, એનો આ પુરાવો છે. એટલે જો આ તમે એક્સિડન્ટ પ્રોન ઝોન અહીંયા ચોખ્ખું લખેલું છે બોર્ડમાં, પરંતુ એનો કોઈ તોડ નથી. હવે આપણે આ બ્રિજની અંદર જો એન્ટર થયા છીએ અહીંથી, હવે જો તમને હું ખાડા એના બતાવું ને જે દાવા કરે છે તંત્ર કે અહીંયા અમે હેવી ટ્રક નથી આવવા દેતા, એ રાત્રે કેવા કેવા ટ્રક આવે છે ને જો મિત્રો, આ તમને હું આ બતાવી રહ્યો છું કેવા કેવા ટ્રક આવે છે, હેવીમાં હેવી ટ્રક, અને એ પણ લોડેડ. આ દેખાતું હશે તમને બ્રિજની અંદર. જુઓ હવે સવાલ એ થાય કે એક બાજુ સવારે દાવા કરે છે કે ટ્રકને એવું અમે આવવા નહીં દેતો, આ ટ્રક ક્યાંથી આવે છે? આ બધા ટ્રક આવી જ રહ્યા છે, જો ક્યાંથી આવે છે એ સૌથી મોટો સવાલ છે. આગળથી કટકી બાજુ છે કે પછી તંત્ર છે એ કટકી કરીને આ બધાને એન્ટ્રી આપે છે કે શું છે એ સમજાતું નથી. હવે ખરો ખેલ અહીંથી ચાલુ થાય છે. રોજ અમદાવાદની પ્રજા પૂર્વથી પશ્ચિમમાં લોકો દસથી પંદર લાખ લોકો અવર જવર કરતા હશે, હું એવું માનું છું પર્સનલી. હવે જો આ સ્થિતિ જુઓ બ્રિજની, ધરાશાયી ગમે ત્યારે થઈ જાય. જો બ્રિજ ઉપર આપણે ઊભી બી રાખી દઈએ ને ગાડી, અને જો કોઈ ટ્રક પસાર થાય ને, જો સામે બધા ટ્રક જ આવી રહ્યા છે, કોઈ ગાડી પસાર થાય ને તો તમારી ગાડી આખી હલે. ધારો કે તમે ફોર વ્હીલરની અંદર હોવ તો તમારી આખી ગાડી હલવા માંડે. એટલે મીન્સ કે જેમ કે પેલો hanging bridge, જે મોરબી પર જે બ્રિજની દુર્ઘટના થઈ હતી ને, એવી દુર્ઘટના થાય. હજુ આસપાસ આ ગાડીઓ કેટલી બધી આવી રહી છે, તમને એનો અંદાજો આવતો હશે. હું આ એટલે જ આ ચાલુ જ રાખ્યું છે. હવે ઉબડ ખાબડ કેટલો છે ને એ હું આ તમને રસ્તા જ બતાવું છું. મારી ગાડી આખી હું સ્લો ચલાવી રહ્યો છું કારણ કે ખાડા એટલા બધા છે, ગમે ત્યારે ગમે તે થઈ શકે છે. ટુ વ્હીલર વાળા જો અમારી આગળ આ ટુ વ્હીલર વાળો ઊભા ઊભા ચલાવી રહ્યા છે ભાઈ, કારણ કે ખાડા એટલા છે. રાતના સાડા બાર પોણા એક થયા છે, એટલે તમને દ્રશ્યો થોડા નહીં દેખાય, પરંતુ હું એ વાસ્તવિકતા દર્શાવવાનો પ્રયાસ કરી રહ્યો છું કે જો આ ટ્રક હેવી એકદમ લોડેડ, બરાબર, આ રાજસ્થાન પાર્સિંગ હોય, મહારાષ્ટ્ર પાર્સિંગ હોય, એમપી પાર્સિંગ હોય, તમામ પાર્સિંગના ટ્રક આવી રહ્યા છે. આ જો ખાડા રોડ બ્રિજ ઉપર કેટલા મોટા મસ્ત મોટા ખાડા છે, પરંતુ લોકો પસાર થવા મજબૂર છે. ઇવન હું પણ આ વિડીયો બનાવતા બનાવતા પસાર થવા મજબૂર થઈ રહ્યો છું. ગમે ત્યારે ગમે તે દુર્ઘટના સર્જાઈ શકે છે. નીચે સાબરમતી નદી છે આ બ્રિજની નીચે. આ બ્રિજને shashtri bridge નામ આપવામાં આવ્યું છે, પરંતુ જેવું લાલ બહાદુર શાસ્ત્રીનું કામ હતું એવું આ બ્રિજનું કામ થઈ જ નથી રહ્યું. શાસ્ત્રીજી એક ખૂબ સશક્ત અને સફળ વડાપ્રધાન રહ્યા હતા, પરંતુ આ તો બ્રિજ ચાર વર્ષથી સફળ જ નથી થઈ રહ્યો, વન સાઇડેડ ચાલી જ રહ્યું છે. જો આ એક લગભગ પાંચમી છઠ્ઠી ટ્રક તમે જોઈ હશે, હજુ પણ જો આ ટ્રકો આવતી જ રહી છે. સામે એક ટ્રક એકદમ ઊભો રાખ્યો છે. હવે એ ટ્રકને કટકી લે છે, શું કરે છે આપણને ખબર નથી. હું દાવો નથી કરતો એવો, પરંતુ આ લોકોને એન્ટ્રી કેવી રીતે આપી દેવામાં આવે છે એને લઈને મારો સવાલ છે. હવે જો આ સામે જે લાઇટિંગ પડી રહી છે ને એ ટ્રક ચમકી જ રહ્યો છે. ટ્રકને શું કરે છે એ આપણે ત્યાં જઈને તપાસીએ, પરંતુ એ જવાબ નહીં આપતા એ લોકો. એટલે જો આ ટ્રકો આવી જ રહ્યા છે, આ તમે આ સાઈડ જોઈ શકો છો. એક ટ્રકનો ઊભો રાખ્યો છે, બીજો ટ્રક સેમ આવી રીતે આ બાજુ ઊભો રાખ્યો છે. એટલે હવે આ ટ્રકોની એન્ટ્રી કોણ આપે છે ને એ મોટો સવાલ છે. આ બ્રિજ છે કે છેક તમને ખાડા ખબોચિયા ખાડા ખબોચિયા જ જોવા મળે.
સાંજે રાત્રે થોડી ઓછી ટ્રાફિક હોય છે, પણ હું દિવસનો પણ ટ્રાફિક બતાવવાનો પ્રયાસ કરીશ મારા બીજા વિડીયોમાં. તમે આ વિડીયોને બને એટલો શેર કરજો મિત્રો, કારણ કે જેથી લોકલ તંત્ર સુધી આ વાત પહોંચે કે ખરેખર લોકોને કેટલી તકલીફ પડી રહી છે. આ તકલીફ જ આપણે જો આપણે જ આપણે ઉજાગર નહીં કરીએ તો કોણ કરશે? મને તો એ જ નહીં સમજાતું. જો આવા મોટા મોટા ટ્રક પણ અહીંથી પસાર થઈ જાય છે. ઘણીવાર તો મેં આજે મારે એટલે કંટાળીને આ વિડીયો બનાવવો પડ્યો, કારણ કે ઘણીવાર તો મેં પણ એવું જોયું છે કે કેટલાક પોલીસવાળા ટ્રકને ઊભો રાખવાનો પ્રયાસ કરે છે, પરંતુ ટ્રકવાળા ઊભા પણ નથી રહેતા. એટલે શી ખબર હવે એ અહીંના લોકલ લોકોના વહીવટદારોના ટ્રક હશે, અહીંના લોકોના ટ્રક હશે, એ આપણે ના કહી શકીએ, પરંતુ આવી વાસ્તવિકતા છે. બરાબર. અત્યારે મારી ગાડી સાઠની આસપાસ જઈ રહી છે. આ vishalaa bridge કહેવાય છે, shashtri bridge, આ એની આ તસવીરો છે. હવે બીજો મુદ્દો એ છે, હવે આપણે જ્યારે ઊભા રહીએ એટલે આ ગ્યાસપુર આવડીયો જે વિસ્તાર જે છે, આ ચાર રસ્તા, એ ગ્યાસપુર ચાર રસ્તા છે, બરાબર. હવે અહીંયા આગળથી ઘણા લોકો શું કરે છે, અહીંયાથી ટર્ન મારી લે છે. આ ડાબી સાઈડ તમે જોવો છો ને, ત્યાં આગળ ટર્ન મારી લે છે. એ પીરાણા ડમ્પિંગ સાઈડ છે, કારણ કે આ સાઈડ હા પીરાણા ડમ્પિંગ સાઈડ છે, ત્યાં ગાડી આ લોકો જતા હોય છે. જો આ ટ્રક વાળો છે, હવે એને જવું છે ક્યાં અને ક્યાં વળી રહ્યો છે. કોડલ ટ્રેડિંગ કંપનીનું આ ટ્રક છે, જીજે સેવન ખેડાનું પાર્સિંગ છે ગાડીનું. ટર્ન મારી રહ્યો છે અહીંથી, બરાબર. હવે આ સામે ડમ્પિંગ સાઈડ છે. ડમ્પિંગ સાઈડની અંદર પણ એટલા બધા કચરાને બધું ઠલવાતું હોય, એટલે એની ગંદકી. અહીંયા તમે જો ગાડીના કાચ ખુલ્લા રાખી દો ને સાહેબ, અને મહિનો તમે જાઓ ને, તો હું માનું છું કે તમારા ફેફસા ફેલ થઈ જાય. આ એટલી ખરાબ જગ્યા છે આખી આ સાઈડ, જે લેફ્ટ સાઈડ છે મારી એ. હું રાત્રે નીકળ્યો છું આ બ્રિજ ઉપર, બાર સાડા બારનો ટાઈમ થયો છે. હું સહેજ લાઇટ કરું, સાડા બારનો ટાઈમ થયો છે. બ્રિજ ઉપરથી નીકળતા નીકળતા મને એમ થયું કે ના, મારે ખરેખર લોકો સુધી આ સચ્ચાઈને બધું પહોંચાડવું જોઈએ. એટલે પહોંચાડવા માટે હું આ વિડીયો ખાસ બનાવું છું. વિડીયોને બને એટલો શેર એટલે કરજો, કારણ કે આ કામ છે ને એ અમદાવાદની પ્રજા માટેનું કામ છે, અને અમદાવાદની પ્રજા જ જો જાગૃત નહીં થાય, અમદાવાદની પ્રજા જ જો લોકો સુધી આ વિડીયો અથવા એમને પડતી હાલાકી નહીં પહોંચાડે, તો અમારા જેવા લોકો અવાજ પણ ઉઠાવી નહીં શકે ભવિષ્યમાં. એટલે તમારે જ બને એટલો વિડીયોને શેર કરવાનો છે, તંત્ર સુધી અવાજ પહોંચાડવાનો છે અને સહભાગી પણ થવાનું છે.
તમારા ત્યાં વિસ્તારમાં કોઈ તમને સમસ્યા નડતી હોય અથવા તમારે એવો કોઈ પ્રોબ્લેમ્સ આવતા હોય તો ખાસ મને કહેજો, તો હું પણ એ પણ અમે પ્રયાસ કરીશું કે તંત્ર સુધી, લોકલ બોડી સુધી આ વાત પ્રોપર પહોંચે અને બને એટલું આ વિડીયોને શેર કરજો મિત્રો. હું અત્યારે જઈ રહ્યો છું મારી કારમાં, બાય કાર જઈ રહ્યો છું, પરંતુ મારી કારમાં મને એસટીમાં બેઠો હોય ને એવું ફિલિંગ આવે છે. એવા આ ખાડા છે, રસ્તા છે. તમને પાછળના પણ દ્રશ્યો દેખાતા હશે. મારી ગાડી પણ અત્યારે માત્ર ચાલીસ પિસ્તાલીસ પર ચલાવી રહ્યો છે, કારણ કે થોડી જ મિનિટ એટલે મીન્સ કે માત્ર પચાસ મીટરના અંતરે મારે બ્રેક મારવી પડે અને ખાડો આવી જાય, ગમે ત્યારે ગાડી એક્સિડન્ટ થઈ જાય, ગમે ત્યારે ગમે તે થઈ શકે છે. તમે સમજી શકો છો. હાઈવે ઉપર હું વિડીયો પણ બનાવું છું, પરંતુ આ જોખમી છે, પરંતુ જોખમ લેવા માટે પણ હું તૈયાર છું, કારણ કે મારે અમદાવાદના લોકોને, અમદાવાદના પ્રજા જે ટેક્સ ભરે છે ને એના પૈસા, એના ટેક્સના પૈસા ચાર ચાર વર્ષ સુધી જો આવી રીતે લોકો એટલે મીન્સ કે સત્તામાં બેઠેલા શાસકો જો પ્રોપર ઉપયોગ નહીં કરે અને આપણે બોલીશું નહીં તો સાહેબ તમે હું ટેક્સ જે ભરીએ છીએ એ તો માત્ર એવું થઈ રહ્યું છે કે ભાઈ કોણ બોલતા હે કોણ કહેતા હે, એવી હાલત આપણે નથી કરવી, એટલે ખાસ બનાવી રહ્યો છું. આ મિત્રો ઉતરી ગયા vishalaa bridge, એ પછીના દ્રશ્યો છે. આને cadila bridge કહેવાય છે. આનું ડેવલપિંગ અત્યારે થઈ રહ્યું છે. આ થઈ ગયું આ બ્રિજ. આ કદાચ amc અંડરમાં આવે છે, એટલે amc આ બ્રિજ ફટાફટ પતાવી નાખ્યો છે. પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીએ શાસ્ત્રી બ્રિજમાં જે ગોંચપોચ ઊભી કરી છે ને એના કારણે અત્યારે પ્રજા ખૂબ હેરાન થઈ રહી છે. અત્યારે જો આ બ્રિજ amc અને ગુજરાત સરકારે સહયોગથી બનાવ્યો છે, ખૂબ સુંદર છે. એક બાજુ આપણે આના કાર્યો બિરદાવીએ પણ છીએ gujarat sarkarના, bhajap સરકારના, પરંતુ હું એવું માનું છું કે અહીંયા કેટલાક કટકીબાજો, કેટલાક કટકીબાજ અધિકારીઓના કારણે લોકો પરેશાન થતા હશે, અથવા કોઈ કાયદાકીય અથવા કોઈ ડિપાર્ટમેન્ટલી પ્રોસેસ હોય છે બે ડિપાર્ટમેન્ટની કે ઓથોરિટીની, એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટની કહો કે સ્ટેટ ગવર્મેન્ટની કહો, એ બે ઓથોરિટીની જે કાયદાકીય ગોંચપોચમાં પ્રજા પરેશાન થાય ને ના થવું જોઈએ, એવું મારું સ્પષ્ટ અને દ્રઢ માનવું છે. કોઈ ઓથોરિટી જ્યારે કામ કરતી હોય તો હવે સેન્ટ્રલ ઓથોરિટીમાં સેન્ટ્રલમાં સરકાર ભાજપની છે અને સ્ટેટમાં સરકાર ભાજપની છે, તો પ્રોબ્લેમ ક્યાં આવે છે? પ્રોબ્લેમ નેશનલ હાઈવે ઓથોરિટી તો સરકાર એમની છે, તો પછી પ્રોબ્લેમ ક્યાં આવે છે? એ મોટો પ્રશ્ન છે. મિત્રો, તમને આ એન્ડ સુધી વિડીયો મેં તમને બતાવ્યો હશે, તમે આ દ્રશ્યો જોયા હશે બ્રિજના કેટલાક.
તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો. અડધી રાત્રે રાતના બાર ને ઓગણચાલીસ થઈ જાય. આમ તો વિજય મુહૂર્ત દિવસનું હોય, પણ રાતના બાર ઓગણચાલીસનું વિજય મુહૂર્ત છે. અને હું આમ તો આવા બધા નથી બનાવતો વિડીયો, પરંતુ આજે મને અમદાવાદની પ્રજાનું દુઃખ, દુઃખ એટલે કઈ વાતનું કે લોકો પીડાય છે રોજ, એ વાતનું દુઃખ એ મારાથી નહોતું જોવાતું. ઘણા સમયથી મને ઈચ્છા થતી હતી કે આવો વિડીયો બનાવવો આ બ્રિજનો અને લોકો સમક્ષ મૂકવું, એટલે આજે મેં આ મૂકવાનો ટ્રાય કર્યો છે. વિડીયોને બને એટલો શેર કરજો અને આવા જ વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મળીએ ફરી એકવાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.